સુરતમાં ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી છે ત્યારે બાઇક ચાલકોને ભેસ્તાન પોલીસે જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ સાથે મળી સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા હતા. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાં પોલીસે બાઇક ચાલકોની સેફ્ટીને ધ્યાનમાં રાખી બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવી તેમની સુરક્ષા સુનિશ્ચિત કરી છે. સુરતની ભેસ્તાન પોલીસે જિંદગી જીવ દયા અભિયાન ટ્રસ્ટ અને ભેસ્તાન પોલીસે ટીમ ભેસ્તાન ચાર રસ્તા વિસ્તારે જે રાહદારીઓ વાહન લઈ પસાર થઈ રહ્યા હતા તેમને બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવી અને ઉત્તરાયણ પર્વ દરમિયાન કઈ રીતે સાવચેતી રાખી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ ઉત્તરાયણ પર્વમાં ઘાતક ચાઇનીઝ દોરીનું જો વેચાણ થતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજાવવામાં આવ્યું હતું.
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી surat શહેર તથા સેક્ટર ટુ સાહેબ તથા ઝોન સિક્સ સાહેબ તથા એસીપી સાહેબની સૂચના અનુસાર આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા ટ્રસ્ટ દ્વારા ભેસ્તાન ચાર રસ્તા ખાતે સેફ્ટી ગાર્ડ વિતરણનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં તમે લોકો જુઓ છો કે મોટી સંખ્યામાં જે મોટરસાયકલના ચાલકો જે છે અહીંયા ઉપસ્થિત છે. બધા મોટરસાયકલો ઉપર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહેલા છે. આ કાર્યક્રમનો હેતુ એ છે કે તમામ લોકો પોતાની સુરક્ષાથી મુસાફરી કરી શકે. બીજા નંબરમાં તમે લોકો જાણો છો કે સમગ્ર surat શહેરના લોકો મકર સંક્રાંતિનો પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવતા હોય છે. જાહેર રસ્તા ઉપર દોરી ગમે ત્યારે પડતી હોય છે અને અચાનક ક્યારે પણ દોરી પડે અને કોઈના ગળા ઉપર દોરી વાગી જાય તો એવા બનાવથી ઘણા બધા ભૂતકાળમાં મૃત્યુના પણ બનાવો બનેલા છે. જેથી આવા બનાવો અટકે અને લોકોમાં એક અવેરનેસ ફેલાય અને લોકો પણ પોતાની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને સેફ્ટી ગાર્ડ લગાવી અને મુસાફરી કરે એવા હેતુથી આજનો આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. બીજા નંબરમાં જિંદગી જીવદયા ટ્રસ્ટ જે છે એ કોઈ પંખી છે કે ધારો કે કબૂતર છે કે કોઈ પણ પક્ષી છે, એને કોઈ દોરી વાગી હોય અને ઈજાગ્રસ્ત હાલતમાં કોઈને જોવા મળે તો જિંદગી જીવદયા ટ્રસ્ટ છે એમનું પણ કામ સારી રીતે કરે છે. તો કોઈને પણ જો એવી પશુ પંખીઓ કોઈ ઈજાગ્રસ્ત હાલતમાં દેખાય તો જિંદગી જીવદયા ટ્રસ્ટનો સંપર્ક કરવા વિનંતી છે.